એક દિવસ ગૌતમ બુદ્ધ પાસે એક દુઃખી માણસ આવ્યો. તે બુદ્ધના ચરણોમાં પડ્યો અને તેના દુઃખમાંથી મુક્તિ મેળવવાનો ઉપાય જાણવા માંગતો હતો. ગૌતમ બુદ્ધે તેને પોતાની પાસે બેસાડ્યો અને કહ્યું કે તું વ્યર્થ ચિંતા કેમ કરે છે? સુખ અને દુઃખ કાયમ રહેતું નથી. તેઓ ઋતુ જેવા છે, હંમેશા આવતા અને જતા. આ સંદર્ભમાં હું તમને એક વાર્તા કહું, ધ્યાનથી સાંભળો. એક શહેરમાં એક શેઠ રહેતા હતા. તે ખૂબ જ ઉદાર અને સેવાભાવી હતા. જે કોઈ તેના દરવાજે આવે તે તેને ખાલી હાથે જવા દેતો નહીં અને તેને દિલથી મદદ કરતો. એક દિવસ એક માણસ તેના ઘરે આવ્યો. તેના હાથમાં એક પેમ્ફલેટ હતું, જેને તે વેચવા માંગતો હતો. તે તેના પ્રિસ્ક્રિપ્શન પર લખેલું હતું. કાયમ માટે બનેલા પેમ્ફલેટને કોઈ ખરીદતું ન હતું, પણ શેઠે તેને ખરીદીને તેની પાઘડીના એક છેડે બાંધી દીધી. નગરના કેટલાક લોકો શેઠ સાથે ખૂબ સારી રીતે વર્ત્યા. તે દિવસે તે રાજા પાસે ગયો અને તે શેઠ વિશે ખૂબ જ ખોટી ફરિયાદ કરી, જેના કારણે રાજાએ શેઠની ધરપકડ કરી અને જેલમાં ધકેલી દીધો. ઘણા દિવસો જેલમાં વીતી ગયા. શેઠ ખૂબ જ ઉદાસ હતા અને હવે શું કરવું તે સમજાતું નહોતું. શેઠનો એક દિવસ અચાનક તેનો હાથ તેની પાઘડી પર પડ્યો. તેણે પાઘડીમાંથી પત્રિકા કાઢીને વાંચી, પણ તે ગુપ્ત રીતે લખેલું હતું, હંમેશ માટે ટકી ન જાય. અને વાંચતા જ તેની આંખ ખુલી અને તેણે મનમાં વિચાર્યું કે દુઃખ શું છે? સુખી દિવસોમાં સોદો ન હોય તો દુઃખના દિવસો પણ કાયમ રહે નહીં. આ વિચાર આવતાં જ તે જોરથી હસી પડ્યો અને ઘણો સમય ત્યાં જ ઊભો રહ્યો. જ્યારે ચોકીદારે તેનું હાસ્ય સાંભળ્યું ત્યારે તેણે વિચાર્યું કે શેઠ શોકથી પાગલ થઈ ગયા હશે. તેણે તરત જઈને રાજાને આ વાતની જાણ કરી. આવીને તેણે શેઠને પૂછ્યું કે શું વાત છે, તું ગાંડાની જેમ કેમ હસે છે? તો શેઠે રાજાને આખી વાત કહી. તેણે કહ્યું કે રાજવી શા માટે દુઃખી થાય છે? સુખ અને દુઃખના દિવસો હંમેશા બદલાતા રહે છે. સુખ અને દુઃખ એ જીવનના બે પાસાઓ છે. આજે સુખ છે તો કાલે દુઃખનો સામનો કરવો પડી શકે છે. આ સાંભળીને રાજા પણ સમજી ગયા કે સુખ અને દુઃખનો અર્થ શું છે. શેઠની વાતથી તે ખુશ થઈ ગયો અને તેને જેલમાંથી તેના ઘરે મોકલી દીધો. હવે શેઠ ખુશીથી જીવવા લાગ્યા, કારણ કે તેને ખબર પડી ગઈ હતી કે સુખની સાથે દુઃખના દિવસો પણ કાયમ નથી રહેતા. આ વાર્તા સાંભળ્યા પછી તે વ્યક્તિના મન પરનો બોજ હળવો થઈ ગયો. તેણે ગૌતમ બુદ્ધના આશીર્વાદ પણ મેળવ્યા અને પોતાના ઘરે જઈને સુખી જીવન જીવવા લાગ્યા. તમારે કોમેન્ટ સેક્શનમાં વાર્તા અવશ્ય જણાવો અને જો તમને ગમતી હોય તો આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન દબાવો. ત્યાં સુધી આગળની વાર્તામાં ધ્યાન રાખજો.